રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. હમણાં 3-4 દિવસથી આપણે વ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે કંઈ ખાસ કંઈ કામ હતું નહીં. અને તમે છેલ્લા વિડીયોમાં જોયું જ હશે કે આપણે આમાં બળ નાખી હતી ને કારુભાઈ ટ્રેક્ટર દાંતી આવી હતી. તે પછી આપણે જો આપણે મિની ટ્રેક્ટરનો પીઢિયું છે ને, પીઢિયું 2-3 વખત ઘુમરાવ્યું અને મસ્ત મજાનું થઈ ગયું છે. હજી આમ કાયદેસર લાહું નથી થયું, હજી એક ફેરે વડા ટ્રેક્ટરનો થાંભલો હાંકવાનો છે. હા, કે બધા વડા ડબ્બા ઢોરિયા હોય ને એ આમાં હરખા ના ભરાય. હજી આપણે એક ફેરે છે ને JCB આવવાનું છે, આજે જ આવવાનું છે. છેલ્લા 2 મહિનામાં છઠ્ઠી વાર JCB આવે આપણી વાડીમાં. સૌથી પહેલાં આપણે વાવનું મુહૂર્ત કર્યું હતું ને, ત્યાં જે આવ્યું હતું ને સાગરભાઈનું JCB, એ આ છેલ્લી વાર JCBનું આવવાનું છે. પહેલી વાર એનું આવ્યું હતું ને છેલ્લી વાર આવ્યું હતું. શું કરવા ખબર? જો આ તમને દેખાય પીવીસી પાઇપલાઇન નાખવાની છે થોડીક. આપણે નવી વાર બનાવી ત્યાંથી લઈ અને જૂની લાઈન આમ જાય છે પીવીસીની તનની, એટલે એમાં કનેક્શન મારવું, જેથી કરીને આપણે સુમાહામાં નવી વાયમાંથી મોટર હાંકવી હોય ને તો હવે નવી વાયમાંથી હાલે, બોરમાંથી હાંકવી હોય તો બોરમાંથી હાલે. એક જ લાઈનમાં કનેક્શન મારી દેવું, જેથી કરીને માથે લાઈન પાથરવી ના પડે. હમણાં જો 2-3 દિવસમાં એ જ કર્યું, બધી મોટરું હવ હવની જગ્યાએ ઉતારી દીધી. વડી મોટર આપણે વાવમાં ઉતારી, પછી પસવાડે જીંકી હતી બેની એ કાઢીને જ્યાં હતી ત્યાં જ ઉતારી દીધી, વાવ પાસે બોર છે એમાં. અને ઓલી જે વડી મોટર હતી 5ની બોરની, એ પાછી પસવાડે કાઢી હતી, એમાં ને એમાં નાખી દીધી. ટૂંકમાં બધી મોટરું હવ હવ હવના ઠેકાણે પાછી હતી એમને ઉતારી દીધી. અને હવે આજે છેલ્લું કામ આપણે લેન નાખવાનું રહ્યું, લેન પડી જાય. અને આ તમે ભૂકાન ઢીગલો વારે ઘણી આડો ને આડો આવતો હશે, ભાઈ એ વેચાઈ ગયો હે. આજ થોડોક ભરી ગયા સવારમાં અને થોડોક હજી કાલ ભરી જાય. 2-3 દિવસમાં ભૂકાન ઢગલો એને ઉપડી જાય ને એટલે વાડી થઈ જાય એકદમ ચોખ્ખી. તો JCB વાળો આવવાનો હતો, 3 વાગી ગયા રૂંઢાના, તો હજી પૂગ્યો નથી. આવે પછી બતાવું તમને કેવું કાલે કામકાજ એ બધું. તો બન્યા રહેજો વિડીયોમાં, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાગરભાઈનું મશીન આવી ગયું છે, બકેટ બદલાવે, બકેટ નાલીનું ફિટ કરે. 2:30 વાગ્યાનું કહેતો હતો ને 4 વાગે આવ્યો. કેમ થયું? આમાં એમ જ હોય નહીં.
ઓલા નામ શું છે? હે? દિનેશ. ડ્રાઈવર ઈ છે ભાઈ, એમ બનાવે ગોળ ગોળ. તો પાછો વેરું જ નહીં એને. કેમ થાય? પકડું?
ચાલો, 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 ચાલો.
હા, હાથે રાખે.
બોલો, મોબાઈલમાં વાત કરો.
હવે હાલ બોલાવ નહીં ભાઈ તું. આવા દે વરું, આવા દે. લે.
અરે એને મોકલે. એ નહીં, આ મોબાઈલ મૂક.
ડાઉન થઈ જાય આપણ આપણ.
અહીંયા ના
ખેસ પીન ખેસ પાછી. આમ જોડી લઈ કાં બકટ. હાલો, ધંધા લાગી ગયા હાથે. આપણે જૂની લાઈન છે ને તોડવાની જ હતી. હવે આ છે ને હાંધો અઘરો છે, એટલે સૌથી પહેલાં મેં કીધું એકવાર તું જૂની લાઈન અમને તોડી દે, તો અમે હાંધો કરી લઈને તો એ ભાઈ નાલી કરી લે તો વાહ લગી પછી ફિટ થાય. હવે આ ચોખ્ખું કરવામાં તો વાર લાગશે અડધી પોણી કલાકની. એક કોરનું પીસું થયું છે, હવે આમાં ક્યાંથી તૂટે નહીં ને તો સારું. હવે વરી આમ આડું ખોદવું જોઈએ લાંબુ. આ નાલીનું કામ જો ચાલુ છે ધીરું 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 ધીરું. કેવીક થાય નાલી કોમેન્ટ કરીને જણાવજો. જરાક ગોલાઈ મારી હોય તો મારી હોય. આની કોરનું ચોખ્ખું થઈ જાય, પછી આની કોરનું ચોખ્ખું કરવાનું છે, પછી આપણે વચમાં ટી ફિટ થાય. તો મંડાઈ રહી વેલેરા. મશીન વાળો છે ને તો આપણે વાહ લગ બુરી નાખવી, ફિટ કરી સાંજ સુધીમાં. આનંદ. હાલો, 6 વાગ્યા છે ને વાંથી એમને ધડબડાટી બોલતી એવી એક જ કર્યો. રાચીભાઈ ઠોકતો આવે હથોડીથી. ઝપટ થઈ, હાંધામાં વાર લાગી ને એટલી વાર આમાં લાગી નથી. હઠહટાટી બોલતી એવી પાછો વીડિયો બીડિયો બનાવે વેરું ન થાય હું. અને આમ જો નાલી થાય છે હવે ઝીણકી મોટરની. એ અહીંયા ઢબો નીકળ્યો.
અહીંયા આપણે વાવ આવી ગઈ છે. અને આ છે આપણે સિંગલ ફેસની નળી જાય ને જે કુંડી ટાંકા ભરવાની, એની નળી નાખ દે તો હાથેડામાં નડે નહીં. આની આની પાછા પાણા કાઢ્યા કારા એક દી રાતી નતા ડાયટા ફરી વીણવા જો હે. અહીંયા અહીંયા કર્યો હતો રાતી ખાડો, તું હુઈ ગયો હ, ચપાટો થયો હા. એ તો આખી રાત આઈક્યું હતું તે મશીન. હાલો હાથ થયા હે, આપણે લેન ફિટ થઈ ગઈ છે અને નળી લેવા ગામમાં જ આવી ગયો, હાજર નથી. હા બાજુ શું થાય? ભગભગાટી બોલે. હા હા, વાયરું પાણી રહે કે હે ને જામી જાય પછી વરસાદમાં ને ઓછી નાલી જોબ ના પડે. પછી અટાણે ભર દે ને થોડું થોડું પાણી તો જામી જાય. હા, તું ને દેવી દાદા નળી લઈ આવો ને ગામમાંથી, અહીં દાટી દઈ. આપણે નવી વાયમાંથી હાલાય મોટા. હે એમાં ઓલે કઈ રીતે પાણી થઈ રહ્યું, બોરમાં આવતું નથી. નકર આમાં નવી લાઈનમાં કાઢવું હતું ના આવ્યું. 7:30 થયા ને અડધી કલાક થયા, આપણું કામ થકી જ થઈ ગયું નળી વાકે ના. દિનેશભાઈ જો હવા ખાય. નળી નળી આજે રતીની લેવા ગયા હે દેવસીભાઈ, આવે તે પછી કામ ચાલુ થાય બુરવાનું. જો જરાક રહ્યું, હવા ભારી આવે ને દિનેશભાઈ?
ઓહો, હવા આવે, એસી ટૂંકી પડે.
એમ થાય કે હજી મોડે રાખ આવે તો વાંધો નહીં, નળી લઈને.
હા, આઈને ખાટલો હોય ને દહીં ને ચટણી આઈ થઈ જાય ચાય.
હા, દૂજાનું નથી મારે, નકર દહીં ખાવું લે. હાલો 8 થયા હે. હા, નળી લઈને બહુ મોડા આવ્યા કાકા તમે, બહુ વાટ દોરેવી, કેમ વાર લાગી?
લાગી ગયો વાર.
જડતી નથી ની નળી. નળી જો આપણે આમાં નાખી હતી, એકની નળી છે કુંડી ટાંકા ભરવા. અને આ હાલા ગોજો દિનેશભાઈ બુરવાય માંડ્યો. હાલો તો આ બુરી લઈ દિનેશભાઈ હિસાબ કરી નાખી. વાવ ગારવાય તો એને બાકી છે. મળીએ આપણે કાલ સવારે પાછા. ગુડ મોર્નિંગ, આજ ઉગી ગયો છે બીજો દિવસ. આગળ તમે જોયું છે સાંજે આપણે પાઇપલાઇન નાખી દીધી છે. આની ગોરા પીવીસી નાખી ત્રણની, અને આની ગોરા જો આ નળી નાખી એકની. એટલે સવારમાં ઉઠી હિરાવી બિરાવી અને આનો હાંધો કરવાનો છે આ નળીનો ને આપણે હજી મોટરમાં આવે ને એનો. અને અહીંયા મૂકી દેવો એક જો આવો વાલ, જેથી કરીને આપણે વાવમાં પાણી વારવું હોય આ મોટરનું તો આ વાલ ખોલી નાખવાનું, ના વારવું હોય તો બંધ કરી દેવાનું, તો સીધું આપણે વા કુંડી પાસે નીકળે. હવે ટેસ્ટિંગ કરી લીધું, નળીમાં પાણી જરાક નળી હાકડી આવી ગઈ છે. હવાની હોત ને તો મેળવાનું હોત, કારણ કે મોટર છે બેની, નળી છે એકની, એટલે પ્રેશરથી બહુ પાણી આવે. એટલું પ્રેશરથી પાણી આવે તો આ ટાંકો ભરવામાં હાંધો રીએ નહીં, કાઢી નાખે. એટલે મેં કીધું અહીં વાલ મૂકી દઈએ, જરાક વાલ ખુલ્લો રાખીને થોડું થોડું પાણી વાવમાં નીકળી જાય તો વાં આપણે પ્રેશર ઘટી જાય થોડોક. અને નિયમ એટલા પ્રેશરની કંઈ જરૂર ના હોય, ધીરે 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 ટાંકો ભરાઈ જાય. અને ખર્ચાની વાત કરીએ, આપણે વાવનો ટોટલ મારી લીધો હાંજી 3 લાખ જેવો આપણે નવી વાવમાં ખર્ચો આવ્યો ગારવાનો, અને 65,000 જેવો બાંધવાનો ખર્ચો આવ્યો, અને 60,000 જેવો આપણે આ ખેતરમાં બળ એટલે કે મોરમ નાખવાનો ખર્ચો આવ્યો. JCB, tractor, પછી આપણે નવિયા, થાંભલો, એ બધું બધું આવી જાય. એટલે 60,000 રૂપિયા બળ ભરવાનો ખર્ચો આવ્યો, 65,000 બાંધવાનો, 3 લાખ જેવો વાવનો, અને આ પાઇપલાઇનનો લગભગ 15,000ના આસપાસ થાય, 14-15 હજાર જેવો આ આવી ગયો લાઈનનો બધો. એટલે ટૂંકમાં લ્યો ને 4.5 ને આડા ગાળે 4.40 કે 4.5 એમ કિંમત થાય ટોટલ. આ ફિક્સ માર્યો નથી આંકડો, છૂટો છૂટો હિસાબ કર્યો એ બધાનો આંકડો આવી ગયો. એટલે 4,40,000 જેવું બધું આપણે છેલ્લા 2 મહિનામાં રૂપિયા વાપર્યા છે. હવે આ ફક થઈ રહ્યું પાણી બાબતે ને આ કનેક્શન બાબતે ને અને ખેતરમાં બળ ને 5 વર્ષ જોવું નહીં પડે, બહુ ઘાટી 180 ફેરા જેવું, 80-82 ફેરા જેવું આપણે ખેતરમાં બળ પડી છે. કાયદેસર ત્રણ ત્રણ આંગર પડવું ઊંચું થઈ ગયું હે. આજ જો હાંડિયા ગાડીવાળા ભૂક્કો ભરવા આવ્યો નહીં, કાલ બે ભરી ગયા હતા. હવે એક ભૂક્કો ભરાઈ જાય ને તો આમાં થોડાકમાં ચા નાખવાના બાકી છે ને, ચા નાખી અને આપણે ઓલું રાસાયણિક ખાતર વાવવાનું છે, ઓલું કેવું 12 32 હોળ આપણે ભાટિયાથી લેવા હતા, ખાતર વાવવા ગયા એટલે રાપ બાપ મારીને થઈ કમ્પ્લેટ. અટાણે હે ને અહીંયા કપલીનું ઘટે છે, બાપુ ગયા છે ગામમાં લેવા, કપલીનું આવે તો વાંધો કરી લઈ. પછી આનું હજી કંઈ કર્યું નથી, આ લાઈનની રોગ રોગ વાક્ય ચડાવી દીધું. અહીંયા હજી આ વાલ મૂકવાનો છે ત્રણનો. એસી કરીને આપણે બોરની મોટર ચાલુ કરીને લાઈનમાં કનેક્શન મારીને તો વાવમાં પાણી ના આવે, વાલને બંધ કરી દે ને એટલે એટલા માટે અહીં વાલ મૂકી દેવાનો છે. અને વા બોર પાસે છે તો ફૂટવાલ મૂકી દેવાનો છે, પાણી ત્યાંથી જાય પણ બહાર ના નીકળે, એ એમાં લીધેલ છે. બધું આજે આખા દીમાં ફિટિંગ કરવાનું છે, તો બન્યા રહેજો વિડીયોમાં. હાલો કિશનભાઈને વાવણું હાલે ઓરાયું.
એક બે વાળી હજાર
અર્જુનભાઈનું ટ્રેક્ટર છે. અમારે મને વેરું હતું ને કે વરાભાઈ હું વાવું હતું. અર્જુનભાઈ મને પૂછાય કે લે લે, જુઠ્ઠા મારે જુઠ્ઠા વાગે પાછરો હાલે તો જ.
ગોલી ઓ ગોલી. જૂના ડ્રાઈવર ભાઈ.
સારી છે ક્યાં બાકી.
ગોલી ગોલી ભારી લેને વાવણીઓ એટલે ફાઇનલ છો લે. સા ગોલી જીવા કર્યા ભૂરા. ગોલી બોલો ગોલી એકદમ. આમાં સાહ દેખાતા નથી ભાઈ. રમેશભાઈ હાવ ગોલી કરી દીધા.
ઓલરાઈટ, 11 વાગ્યા ને આપણે હાંધા કમ્પ્લીટ થઈ ગયા. જો અહીંયા એક ઝીણકી મોટરમાં વાલ મૂકી દીધો, વાવમાં વારવું હોય તો જાય, ઘરે જવા દેવું હોય તો ઘરે જાય. જો આમ બંધ કરી દે એટલે ઘરે. અને અહીંયા આપણે કનેક્શન મારી દીધું મોટી મોટર. અહીંયા વાલ છે, પ્રેશર વધઘટ કરવાનો પાણીનો, કારણ કે આ પાણી બહુ કાઢે. એટલે આપણે તનની જ છે જૂની ને આયર તનની જ નાખી, કાલ નાખી એ તનની વધારે હાલે અમારા અહીંયા વિસ્તારમાં. ચારની પછી એને બારે કટકા ચારના રાખવા પડે ને વજન વધી જાય. અને આ બાજુ હાંડિયા ગાડી આવી ગઈ ભૂખો ભરવા. તમને બતાવું જરા હાંડી ક્યાં રહ્યો હાંડિયો. પવન બહુ છે આવે ઘરે ઉડે એવું થાય ભૂખો ઉડે એ વળી હાંડિયો ખાય. ભાઈડો કોઈ તમે હાંડિયો. હાલો 12 થયા ને બધું કામ થઈ ગયું કમ્પ્લીટ. અને આમાં આંઢિયા ગાડી જો ભરાઈ ગઈ એ. હા, અને વિડીયો હવે કરી નાખી પૂરો. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને કિશનભાઈ મગફળી વાવી 11 નંબર દેશી GJ 11. એટલે કોઈ કોમેન્ટ કરીને પૂછજો નહીં કઈ માંડવી વાવી. રાજસીભાઈ 22 નંબર વાવી, કિશનભાઈ વાવી 11 નંબર. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.